Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની મમરામાંથી બનતી રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં મિક્સર જાર લેવાનો છે, તેમાં આપણે એક વાટકી ડાળિયાની દાળ આવે છે તે લેવાની છે. હવે ઢાંકણ ઢાંકીને આપણે તેને ચન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું ચન થઈ ગયું છે. આવો દરદરો પાવડર આપણે તૈયાર કરવાનો છે. હવે એક આપણે પાણીનું ભરેલું બાઉલ લેવાનું છે, તેમાં આપણે એક બાઉલ જેટલા મમરા એડ કરવાના છે. હવે તેને આવી રીતના આપણે સરસ રીતે પલાળી દેવાના છે અને તરત જ આપણે બીજા બાઉલમાં કાઢી લેવાના છે. બહુ ઝાઝી વાર પલાળી નથી રાખવાના અને આવી રીતના હાથેથી એકદમ હળવા હાથે આપણે નીચવીને કાઢી લેવાના છે. તેવી રીતે આપણે બધા મમરા એક બાઉલમાં કાઢી લેશું. તમે જોઈ શકો છો બધા મમરા સરસ રીતે પલળી ગયા છે. હવે એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે 2 થી 3 ચમચી જેટલું તેલ એડ કરી દઈ, 1 ચમચી જેટલું જીરું એડ કરી દઈ, 1 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે, 5 ચમચી જેટલી હિંગ એડ કરવાની છે, મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈ, એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે પણ આપણે એડ કરવાનું છે, એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરી દઈ અને હવે સરસ રીતે સાતડી લેવાનું છે. તેનો થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે રાખશું. હવે તેમાં એક વાટકી જેટલું ઝીણું સમારેલું ગાજર છે તે પણ આપણે એડ કરી દઈ અને એક વાટકી જેટલા વટાણા છે તે પણ આપણે એડ કરવાના છે. એક વાટકી જેટલું કેપ્સિકમ છે ઝીણું સમારેલું તે પણ આપણે એડ કરી દઈ. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે આમાં તમે યુઝ કરી શકો છો. હવે એમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે. 5 ચમચી જેટલી હળદર એડ કરી દઈ, 5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે પણ આપણે એડ કરી દઈ, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે અને 5 ચમચી જેટલો શેકેલ જીરું પાવડર છે તે એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. ગેસ આપણે અત્યારે ધીમો જ રાખવાનો છે. હવે એક વાટકી જેટલા આપણે ટમેટા એડ કરવાના છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે ઢાંકીને આપણે 2 મિનિટ માટે તેને થવા દેવાનું છે. 2 મિનિટ થઈ ગઈ. હવે આપણે ચેક કરી લઈ. વેજીટેબલ સરસ રીતે સંતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. અને થોડા અધકચરા જ આપણે ચડાવવાના છે. પલાળેલા મમરા હતા તે આપણે તેમાં એડ કરી દઈશું. હા, તમને મારો વિડીયો કેવો લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે જે ડાળિયાનો પાવડર હતો તે પણ આપણે એડ કરી દેવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અને આજની આ રેસીપી કેવી લાગે છે તે પણ તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. જો સાંજે હળવું કંઈક ખાવાનું અને ચટપટું ખાવાનું મન થાય તો આ રેસીપી તમે ખૂબ ઝડપથી તૈયાર કરી શકો છો.
હવે આપણે અડધા લીંબુનો રસ એડ કરી દઈ. હવે આપણે ઉપરથી 2 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ ગરમા ગરમ મમરાના નાસ્તાને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. જોતાં જ મોઢામાં પાણી આવી જશે. જો પૌવા ખાઈને કંટાળી ગયા હોય તો આ રેસીપી તમે જરૂર ટ્રાય કરજો. તો છે ને સરસ મજાની રેસીપી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.